જો બેહવાનું હશે ને તો આટલો નકરો નકુચો નહીં હલવા દો પટેલ, એવા મારા ઝોપડીના રોમ કે
હા, અમે ફોન આવી જવો જોઈએ. વેણ છે મારી.
6 આઠે પૂરું થઈ જાય ભાઈ. આવી ગયો ફોન એવું મોલતું.
અમને તો તારો એડો છે.
મારો એડો લાગ્યો છે ને તો વચન નહીં જવા દઉં હું ઝોપડી.
બસ.
અને મારે ઝોપડીમાં જો નવા નવા ગામમાં બેહવું હશે ને ભાઈ, હે તો દુનિયા ફાડીને ભાઈ અને ન્યાય હિસાબ હું કરાવીને બેસીશ ભાઈ.
હા મારી.
અને તારા મનના હરખ છે ને એ મનના હરખમાં ના પૂરું કરાવું હું ઝોપડી ના કહેવા લે પટેલ, એવા મારા ઝોપડીના ભગવાન કહેતા.
વેણ મારી.
6 આઠે પૂરું થઈ જાય ભાઈ.
હવે પૂરું મારી.
રામ રામ બેટા. અને તારા કયામ રહેશે એવું કરાવીશ હું ઝોપડી લે.
હા માં, હા બસ. બસ, એવું જ જોઈએ.
52 હીરોની બોન છું બાપા.
બસ છે મારી.
હાથમાં બોલું છું ભાઈ.
હવે પૂરું માં.
હું માતા એમ કઉ છું, જરૂર પટેલ પૂરું કરાવીશ.
હાજર.